અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાનું સીધું પ્રસારણ નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છેલ્લા સાત વર્ષથી બોર્ડના પરીક્ષાઓને સૂચન આપવા અને પરીક્ષાનો તણાવ ઓછો કરવા માટે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર અઢારથી કરી હતી. પરીક્ષા પે ચર્ચા હવે માત્ર દેશના વિદ્યાર્થીઓમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના વિદ્યાર્થીઓમાં લોકપ્રિય બની રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ આવે છે અને તેમને બોર્ડની પરીક્ષાના તણાવથી બચવું અને પરીક્ષામાં સારું પ્રદર્શન કરવા માટે ટિપ્સ પણ આપે છે. તેથી જ પરીક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓમાં ખૂબ લોકપ્રિય છે. ત્યારે સોમવારના રોજ સવારે દસ કલાકે દિલ્હીના ભારત મંડપમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચા અંગે વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે નગરપાલિકાના સંચાલિત જીનવાલા એટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાનું સીધું પ્રસારણ નિહાળી માર્ગદર્શન મેળવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓને પરીક્ષાના દબાણને હેન્ડલ કરવા માટે ટિપ્સ આપી હતી. આ સાથે તેમના વાલીઓ પણ પોતાના વર્તન સંતુલન રાખવા અનુરોધ કર્યો હતો અને દબાણના પ્રકારો કહ્યું અને તેમણે સલાહ સાથે શરૂઆત કરી કે કોઈપણ પ્રકારના દબાણ માટે સૌથી પહેલા તમારી જાતને માનસિક રીતે તૈયાર કરો. ત્યારે આપણે આપણી જાતને માનસિક રીતે તૈયાર કરીએ છીએ ત્યારે આપણે એટલી ચિંતા નથી થતી. તેમજ પરીક્ષા પે ચર્ચાનો ઉદ્દેશ્ય તણાવને સફળતામાં પરિવર્તિત કરવાની પરીક્ષાના યોદ્ધાઓને સ્મિત સાથે પરીક્ષા આપવા સક્ષમ બનાવે છે.
સમગ્ર દેશમાં આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિદ્યાર્થીઓ સાથે, ખાસ કરીને જે ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરે છે અને આ વર્ષે બોર્ડની પરીક્ષા આપવાના છે, તેમની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ અંકલેશ્વરની તમામ શાળાઓમાં યોજાઈ રહ્યો છે. માં શારદા ભવન હોલમાં એમટીએમ ગર્લ્સ સ્કૂલ, જીનવાલા સ્કૂલ અને ટીએમ શાહ વિદ્યા મંદિર, આ ત્રણ શાળાઓનો સંયુક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન સાથે પરીક્ષા પે ચર્ચા એ ખરેખર ખૂબ યાદગાર પ્રસંગ વિદ્યાર્થીઓના જીવનમાં પણ છે. વિદ્યાર્થીઓ આજે માનનીય વડાપ્રધાન સાથે ચર્ચા કરીને, એમને સાંભળીને ખરેખર ખૂબ પ્રેરિત અને પ્રોત્સાહિત જણાયા.